આપણા ગુજરાતી ઘરોમાં શું બનાવો તમે? પૌવાનો ચેવડો, મમરાનો ચેવડો, તીખી પૂરી બનાવો, તીખી પૂરી કડક બનાવો, તીખી પૂરી પોચી બનાવો. તો હું મારા ઘરમાં રેગ્યુલર આ બધા નાસ્તા બનાવતી હોઉં છું અને છોકરાઓ હોંશે હોંશે ખાતા જ હોય છે. એવું નથી કે બહારનો નાસ્તો નથી લાવતા, કુરકુરે લાવે, વેફર્સ લાવે, પડીકા લાવે. ઘરે પણ બનાવીએ અને બહારથી પણ લાવીએ. તો આજે મારી પૂરીની રેસીપીમાં બે અલગ પ્રકારની પૂરી હું તમને બતાવીશ એન્ડ I નો કે તમને ગમશે જ. સુપર સહેલિયાથી હું નેમિશા. ચાલો જઈએ મારા કિચનમાં. આ રેસીપી તમે ક્યાંથી જુઓ છો, કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. જો રેસીપી ગમે તો thank you ચોક્કસ લખજો.
એક જ લોટમાંથી બે પ્રકારની પૂરી, ફૂલેલી, પોચી અને સીધી પાતળી કડક પૂરી, બંને વસ્તુ એક જ લોટમાંથી બનાવી છે. અહીં મેં બે વાડકી આપણો રેગ્યુલર ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે વાપરીએ તે. તેને ચાળી લેવાનો છે અને હવે આ બે વાડકી લોટમાં આપણે એડ કરીશું થોડો બેસનનો લોટ. હવે લોટને સારી રીતે આપણે ચાળી લેવાનો છે અને ત્યાર પછી આપણે જરૂરી મસાલા કરીશું. હવે અહીં તમે જે સ્કૂપ જોયો એવી બે નાની સ્કૂપ મેં ઓઇલ લઈ લીધું છે. બહુ વધારે પડતું મોણ નાખવું નહીં. હવે તેમાં 5 ચમચી હળદર અને પોણી ચમચી લાલ મરચું મેં નાખી દીધું છે અને સાથે ધાણા જીરું પણ નાખ્યું છે. પૂરી થોડીક મસાલાવાળીને સરસ હોય તો મજા આવે ખાવાની. સાથે થોડો અજમો પણ લઈ લીધો છે. અહીં લોટમાં મેં થોડી હિંગ પણ એડ કરી છે અને સાથે પ્રમાણસર મીઠું. એટલે બધા જ મસાલા હવે થઈ ગયા છે. બહાર રેડીમેડ પૂરી મળે છે, એમાં ધાણા નાખે છે, તો મને વિચાર આવ્યો કે લાવો આજે હું પણ ધાણાવાળી પૂરી ટ્રાય કરું કે એનો ફ્લેવર કેવો આવે છે. બસ, હવે બધું મિક્સ કરી દીધું. બધા જ મસાલા પ્રોપર છે એટલે આપણી પૂરી સરસ બનવાની જ છે. અને હવે એને આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દઈશું. એકસાથે પાણી નાખશો નહીં, થોડું થોડું પાણી નાખજો, તેથી તમારો લોટ એકદમ ઢીલો ના થઈ જાય અને એકદમ ઢીલા લોટની પૂરી નહીં સારી બને. બસ, લોટને ધીરે ધીરે કેળવતા કેળવતા મારો લોટ રેડી થઈ ગયો છે. ચાલો હવે અમે આ લોટમાંથી આપણે બે અલગ અલગ પ્રકારની પૂરી બનાવીએ. લોટ મેં રેડી કર્યો પછી એને 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દીધો હતો. 15 મિનિટ પછી મેં બધા ગુલ્લા પાડી લીધા અને હવે આ સેમ જ લોટમાંથી હું બે અલગ પ્રકારની પૂરી બનાવીશ. તો પહેલાં હું પૂરી બનાવીશ તો એને પાતળી વણીશ, પ્લસ એની ઉપર થોડા કાપા પાડીશ, એટલે આ પૂરીને જ્યારે તળીશું ત્યારે એ પૂરી ફૂલશે નહીં. એવી જ રીતે મેં અમુક પૂરીઓ કાપાવાળી કરી અને અમુક પૂરીઓ કાપા વગરની કરી, જેનાથી અમુક પૂરીઓ પોચી થશે, અમુક પૂરીઓ કડક થશે. તેલ તો મેં કઢાઈમાં મૂકી દીધું હતું અને આગળ તેલમાં કશુંક ફ્રાય પણ કર્યું હતું, એટલે તેલ છે.
તો અત્યારે મેં કાપા પાડેલી પૂરી મૂકી છે, એટલે 100% એ ફૂલવાની જ નથી અને એટલા માટે જ આપણે એને કડક કરવાની છે, એટલે કડક પૂરી બનીને તૈયાર. તો અહીં તમે જુઓ છો કેટલી સરસ કલર કેટલો ફાઇન આવ્યો છે બેસન અને લાલ મરચાંને લીધે, અને પૂરી પણ સરસ તૈયાર થઈ છે. બીજી જે પૂરી હતી જેના ઉપર મેં કાપા નહોતા પાડ્યા એ પૂરી પણ ફૂલી અને સરસ એ પણ રેડી થઈ છે. તો આ બંને પ્રકારની પૂરી તમે અલગ અલગ પર્પઝ માટે ખાઈ શકો. કડક પૂરી ચા સાથે સારી લાગે અને પોચી પૂરી અથાણા છુંદા સાથે સારી લાગે. તો બંને જ પૂરી મેં અલગ અલગ બનાવી અને કલર તમે જોઈ અને રિયલી એકદમ તમને બહુ જ સરસ કલર લાગશે. તો જુઓ, આ સરસ બંને પૂરી મારી તૈયાર થઈ ગઈ છે અને મેં આ તૈયારી કરી છે આ બહારગામ લઈ જવા માટે, ફરવા માટે. તો મારી પાસે આ બંને ઓપ્શન આજે રેડી છે. તમે પણ ક્યારેક આવી સરસ પૂરીનો ટ્રાય કરજો. એવું હોય તો થોડા લોટથી ટ્રાય કરજો તો તમને ખ્યાલ આવશે કે મારી રેસીપી કેવી છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.